નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે QR Code કેવી રીતે બનાવશો, કેવી રીતે સેવ કરશો, કેવી રીતે પ્રિન્ટ આઉટ કરશો અને આ QR કોડને કેવી રીતે સ્કેન એટલે કે રીડ કરશો, તો એમના વિશે જોઈએ આ પ્રેક્ટિકલ વિડીયો. સૌપ્રથમ જોઈએ QR Code શા માટે. QR કોડનું ફૂલ ફોર્મ છે ક્વિક રિસ્પોન્સ કોડ. ઇન્ટરનેટ પર રહેલી કોઈ માહિતીને ઝડપથી મેળવવા માટે QR કોડનો ઉપયોગ થાય છે. જેમ કે કોઈ website કે બ્લોગનું એડ્રેસ એટલે કે URL, YouTube પરના વિડીયો, સોશિયલ મીડિયાની પ્રોફાઇલ અને ડ્રાઈવમાં અપલોડ કરેલ કોઈ પણ ફાઇલ QR કોડની મદદથી ઝડપથી મેળવી શકાય છે. તો ચાલો જોઈએ પ્રેક્ટિકલ વિડીયો. ઇન્ટરનેટ પર કનેક્ટ થયા બાદ આપના બ્રાઉઝરમાં કે આપના મોબાઈલમાં આપ અહીંયા ટાઈપ કરો www.goqr.me આટલું લખી આપ સર્ચ કરો એટલે આપને આ રીતે આ વેબસાઇટનું ડેશબોર્ડ દેખાશે, જેમાં અહીંયા આપ જોશો ડાબી બાજુ તો અહીંયા આપને ટાઈપ દેખાશે અને કેટલાક આઇકોન દેખાશે, જેમાં સૌથી પહેલું આઇકન છે એમના ઉપર ક્લિક કરો. હવે અહીંયા website એડ્રેસ એવું આપ જોઈ શકો છો. અહીંયા બ્લેન્ક સ્પેસમાં આપે જે તે બ્લોગ, website કે કોઈ ફાઇલ કે યુટ્યુબના વિડીયો જેમને પણ QR Code બનાવવા માંગતા હોય એમનું URL અહીંયા પેસ્ટ આપવાનું છે. તો સૌપ્રથમ હું જે વિડીયોનું QR Code બનાવવા માંગુ છું એમનું URL અહીંયા પેસ્ટ આપીશ. આ જે વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના MCQ પ્રશ્નોની જે મોબાઈલ એપ્લિકેશન છે એમનો આ વિડીયો અને એમનો હું આ QR code set કરવા માંગુ છું. તો અહીંયા સૌપ્રથમ અહીંયા જે આ વિડીયોની URL છે એ હું કોપી કરીશ, એમના ઉપર એક ક્લિક કરું છું એટલે આ સિલેક્ટ થશે ને હવે કોપી કરવા માટે રાઈટ ક્લિક કરીને કોપી પણ કરી શકું છું અને કોમ્પ્યુટર કે લેપટોપમાં Ctrl+C થી શોર્ટ કીથી પણ આપ આ URL copy કરી શકો છો. મોબાઈલમાં સિલેક્ટ ઓલથી આ ટેક્સ્ટ કોપી કરી શકો છો. ત્યારબાદ અહીંયા જે website એડ્રેસ છે ત્યાં આપે આ પેસ્ટ આપવાનું રહેશે. આ URL paste આપતાની સાથે જ અહીંયા જમણી બાજુ આપ જોઈ શકો છો QR code બની ગયો છે અને નીચે આપને ઓપ્શન મળે છે ડાઉનલોડ. એમના ઉપર ક્લિક કરતાની સાથે જ ડાઉનલોડ માટેનું પેજ આપને દેખાશે, જેમાં સૌપ્રથમ અહીંયા વાત કરીએ બેકગ્રાઉન્ડ, તો ડિફોલ્ટ રીતે બેકગ્રાઉન્ડ છે એ વ્હાઇટ છે, પણ આપ ચાહો તો કોઈ પણ કલરમાં આ QR કોડનું બેકગ્રાઉન્ડ આ રીતે સેટ કરી શકો છો, અન્યથા ડિફોલ્ટ વ્હાઇટ રહેશે.
ત્યારબાદ અહીંયા ઓપ્શન છે સાઇઝ. આ QR કોડની જે સાઇઝમાં આપ ચાહો તે સાઇઝમાં ઇમેજ સેવ કરી શકો છો. અત્યારે હું 300 સાઇઝ સેટ કરું છું. હવે આ QR કોડની જે ઇમેજ બને છે એ એના માટે બે ઓપ્શન છે, PNG અને JPG. તો હું JPG option select કરું છું એમના ઉપર ટચ કરીને. તો હવે આ QR કોડની ઇમેજ સેવ માટેના ઓપ્શન મળશે, ઓપન અને save file. Save file select કરેલ છે એટલે હું ઓકે આપીશ. આ QR code આપણા સિસ્ટમમાં સેવ થઈ ગયેલ છે. ફરીથી આપ બીજા QR code set કરવા માંગતા હોય તો આ ક્લોઝ કરશો. અહીંથી વચ્ચે આ રીતે લાઇક this સર્વિસનો મેસેજ આવે તો અહીંયા ક્લોઝ કરશો અને ફરી આ જે URL છે એમને દૂર કરીને બીજા જે QR code બનાવવા માંગો છો એમને URL અહીંયા પેસ્ટ આપવું. બીજો QR code છે એ મારો આ બ્લોગ છે pgondaliya.com, તો એમનું હું આ QR code બનાવવા માંગુ છું. તો અહીંયા હું લખીશ pgondaliya.com. એટલું લખતાની સાથે જ અહીંયા જમણી બાજુ આપ જોઈ શકો છો QR code બની ગયો છે. ડાઉનલોડ ઉપર ક્લિક કરી ઓપ્શન, જો આમાં કોઈ સુધારો કરવા ન માંગતા હોય તો JPG ઉપર ક્લિક કરી આ ઇમેજ સેવ કરી શકીએ છીએ. આ રીતે આપ આપના Facebook ની પ્રોફાઇલ URL, Twitter પર આપનું એકાઉન્ટ હોય તો એમના એકાઉન્ટની URL કે વિકિપીડિયા પર રહેલ કોઈ માહિતીને એમની જે URL છે એ પણ આપ એમની પણ QR code set કરી શકો છો. કે આ રીતે કોઈ website હોય તો એમનું URL પણ આપ QR code બનાવી શકો છો. હવે જોઈએ આ QR કોડને કેવી રીતે print out કરશો. સૌપ્રથમ આપના જે સિસ્ટમમાં જ્યાં પણ આ QR કોડની ઇમેજ સેવ થયેલ છે તો એ ઇમેજ ઉપર એક ક્લિક કરી સિલેક્ટ કરી ત્યારબાદ કોપી કરો. ત્યારબાદ વર્ડની કોઈ એક ફાઇલ ખોલી ઓપન કરો અને તેમાં આ રીતે આપ પેસ્ટ આપી શકો છો. શરૂઆતમાં પેસ્ટ આપતાની સાથે જ ઇમેજ છે એ આ રીતે મોટી સાઇઝમાં દેખાશે. ત્યારબાદ ચારે બાજુ જે આપ ડોટ જોઈ રહ્યા છો તો ત્યાં ક્લિક કરીને આ રીતે આ QR કોડની સાઇઝ નાની બનાવી શકાય છે આ રીતે.
અહીંયા આ QR Code શેનો છે એમની ડિસ્ક્રિપ્શન તરીકે અહીંયા થોડું વિગત લખી શકાય છે, જેથી ખ્યાલ આવે કે આ QR Code શેનું છે. અહીંયા મેં નમૂના માટે કેટલાક QR Code સેવ કરેલા છે. તો આ રીતે આપ એક પેજમાં ચાહો તો આ રીતે QR Code સેવ કરી શકો છો અને આ પેજની પ્રિન્ટ આઉટ લઈ શકો છો. આ રીતે પણ પેજમાં લઈ શકાય. હવે જોઈએ આ QR કોડને કેવી રીતે રીડ એટલે કે સ્કેન કરશો. તો આ માટે આપના મોબાઈલમાં એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે. સૌપ્રથમ આપના મોબાઈલ સ્ક્રીન પર જે મેનુ છે એમાંથી પ્લે સ્ટોર પર ટચ કરી પ્લે સ્ટોર મેનુ ઓપન કરો. ઓપન થયા બાદ અહીંયા ઉપરના ભાગે આપ ટચ કરી ત્યાં આપ લખશો QR code reader. આટલું લખી નીચેના ભાગે જે સર્ચનું આઇકન છે એમના ઉપર ટચ કરી સર્ચ કરો. સર્ચ કરતાની સાથે આપને કેટલીક એપ્લિકેશન જોવા મળશે, જેમાં આ એપ્લિકેશન છે QR code reader, નીચે લખેલું છે સ્કેન. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. આ સિવાય ઘણી બધી એપ્લિકેશન છે, ચાહો તો એ પણ યુઝ કરી શકો છો, પરંતુ આ એપ્લિકેશન મેં ટ્રાય કરેલી છે તો આ એપ્લિકેશન હું ઇન્સ્ટોલ કરું છું. ત્યારબાદ ઇન્સ્ટોલ પર ટચ કરો. હવે એક્સેપ્ટ. એપ્લિકેશન ઇન્સ્ટોલ થાય ત્યાં સુધી રાહ જુઓ. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે. ઓપન ઉપર ટચ કરતાની સાથે જ આપના મોબાઈલમાં જે કેમેરો છે એ ઓપન થશે. એટલે સૌપ્રથમ આપ જે QR કોડની print out પેજ છે એ રાખશો અને એમના ઉપર કેમેરાની મદદથી સ્કેન કરવાનું રહેશે. હવે હું ઓપન પર ટચ કરું છું. અહીંયા પેલું છે ઓનલાઈન ડિક્શનરી મોબાઈલ એપ, એમનું જે QR code છે એમના ઉપર આ રીતે રાખી સ્કેન કરું છું. તો હવે આપને આ રીતે એક મેસેજ જોવા મળશે, ઓપન URL, ત્યાં ઓકે આપો. તો આપ જોઈ શકો છો ઓનલાઈન ડિક્શનરીનો video આપની સામે પ્લે થશે.
નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ઓનલાઈન ડિક્શનરી. ઘણીવાર અંગ્રેજી ભાષા અધ્યયન કે અધ્યાપન વખતે.
તો આ રીતે આપ QR કોડની મદદથી કોઈ પણ URLને એકદમ ઝડપથી સ્કેન કરી શકો છો, એટલે કે વાંચી શકો છો અને જે તે માહિતી મેળવી શકો છો. તો આ રીતે આપ ચાહો તો આ રીતે પાઠ્યપુસ્તકમાં એકમ સંબંધિત યુટ્યુબ પરથી વિડીયો, વિકિપીડિયા કે અન્ય website QR Code set કરી અને તે સ્ટીકર સ્વરૂપે પાઠ્યપુસ્તકના પેજ પર લગાડી અને એકદમ સરળતાથી માહિતી મેળવી શકો છો.
મારો આ વિડીયો આપને પસંદ પડે તો શેર કરશો અને લાઇક આપશો. મારા તમામ વિડીયો યુટ્યુબ પર ઉપલબ્ધ છે. યુટ્યુબ પર સર્ચ કરો Puran Gondaliya. મારા હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ આપના ઇમેલ પર મેળવવા માટે યુટ્યુબમાં મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.